જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો જો આપણે આજે રવિવાર છે અને આપણે આજે આવી ગયા છીએ દ્વારકા, આપણા માસાના ઘરે આવ્યા છીએ, જોઈ લ્યો. તો એવું છે, અહીંયા આપણે આવ્યા છીએ. તો મિત્રો જો આપણે અહીંયા આપણા માસાના ઘરે માણસોને લઈને આવ્યા હતા, અહીંયા આપણે વીણવાનું છે તો વીણી રહ્યા છે. અને જો અહીંયા કંઈક માંડવીનો સટ્ટો મારી દીધો છે ને આ છે આપણે ચિરાગભાઈ, આપણા માસી. અને જો અહીંયા જીવો ટ્રેક્ટર પડ્યું છે, મહિન્દ્રા જીવો, એવું છે. તો વાગી ગયા છે બપોરના સાડા અગિયાર, દસ અગિયાર જેવું થયું છે. અને જો ચિરાગે લીધું છે નવું ટ્રેક્ટર, આ જીવો. તો અમે જો આ બધામાં રાહ ભાગતા હતા, લગભગ છ છ તો નહીં પણ પાંચ વીઘા જેટલી રાહ ભાગી નાખી છે. અને હવે જો અમે દ્વારકા રખડવા જઈએ છીએ, ખાલી ચક્કર મારવા જાય છે, થોડું ઘણું શાકભાજી લઈ આવી. તો હું ને ચિરાગ જાય છે અને આ છે મારા ચિરાગ માસિયાઈ. તો ચાલો મળીએ તમને રસ્તામાં. મિત્રો જો અત્યારે અમે ગાડી લઈને નીકળી ગયા છીએ દ્વારકા. ચાલો, હું કઈ કહેવા માંગો તમે?
જય દ્વારકાધીશ.
મિત્રો જો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. અત્યારે થોડા કામથી જઈ રહ્યા છીએ. આપણે અત્યારે અહીંયા શરબત પીવા આવ્યા છીએ જલારામ કોલ્ડ ડ્રિંક્સમાં. અને જો અહીંયા પૂતળું છે, જોઈ લ્યો. મંદિર તો અહીંથી અત્યારે દેખાતું નથી, તો ચાલો ઠપકારી લઈએ.
ચલો ભાઈ, એક બિયર ટપકારી.
તો મિત્રો અત્યારે આપણું ઠંડુ આવી ગયું છે. આપણે બે અત્યારે જો ઠંડુ બંડુ લલકારી એક ટાટક બાટક વરે તો કંઈક મજા આવે. આપણે આવી ગયા છીએ દ્વારકાથી પાછા ઘરે ને હવે જો આપણે થોડીક વાર પછી અહીંયા ચિરાગભાઈને હલર ચાલુ કરવાનું છે, તો બપોરા બપોરા કરી લે પછી આપણે હલર માંડી. તો હાલો બપોરા કરીને તમને મળીએ. મિત્રો જો આપણે બપોરા કરી લીધા છીએ અને આપણે જ્યાં બાજુમાં હલર જોડવા આવી ગયા છીએ. જોઈ લ્યો, આ છે કંઈક હલર. જો તો મિત્રો, જો આપણે બે વાગે ગયા હતા હલર જોડવાના, અત્યારે સાડા ત્રણ વાગે ગયા છે, હલર લઈ આવ્યા છીએ અને માંડી પણ દીધું છે. અને પાણીનું આપણે કરતા હતા તો લાઇટ વહી ગઈ. અત્યારે જો મેન્યુઅલી પાણી ભરાય છે, નકર ઓટોમેટિક પાણી ભરાઈ જાય. મેન્યુઅલી અત્યારે પાણી ભરવાનું ચાલે છે. તો હાલો તમને મળીએ હવે આગળ. ફાઇનલી મિત્રો, જો આપણે મશીનમાં ફટકો મારી દીધો છે, જોઈ લ્યો. અને અહીંયા જો મસ્ત મજાનું પાણી આવી રહ્યું છે.
હેલો મિત્રો, હલર ચાલુ થઈ રહ્યું છે.
<laughs> છે રૂંઢાના છ અને જો આપણે થોડી ભૂખ લાગી તો આપણે ચિરાગભાઈએ જો મેગી બનાવી છે, તો હાલો મેગી ખાવી હોય તો આવી જાઓ.
હેલો મિત્રો, ચલો.
જોઈ લ્યો, એક નંબર બની છે મેગી. તો ચાલો મેગી ખાઈ લઈ પછી. જો આપણે બાજુમાં અહીંયા દૂધ લેવા આવ્યા છીએ તબેલે, જોઈ લ્યો tabelo. મિત્રો, આ તબેલામાં જે બધી ભેંસો તમને દેખાય છે, પંજાબની, હરિયાણાની અને બધી બંને ભેંસો છે, જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આવો કંઈક tabelo છે ને આ તબેલામાં લગભગ બધી ભેંસો અને ખડેલા થઈને કુલ સંખ્યા સિત્તેરથી પણ ઉપર છે, લગભગ આટલી જ છે, ગણી નથી. તો આપણે અહીંયા આવ્યા હતા દૂધ લેવા અને આવો કંઈક tabelo છે, જોઈ લ્યો. અહીંયા આશીષભાઈ પાવરો બદલાવે છે અને જો અહીંયા આપણે બધી ભેંસું ને એવું રાખેલું છે. અને જો અહીંયા આપણે સ્કોર્પિયો ગાડી પણ પડી છે ભાઈની. જો આપણે હવે ઘરે જવા માટે રવાના થઈ ગયા છીએ, તો ચાલો તમને થોડોક દ્વારકાનો સીન બતાવું. તો ચાલો મિત્રો, જો આપણે દ્વારકામાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, મસ્ત મજાનો સૂર્યાસ્ત થઈ ગયો હતો. તો આકાશમાં જોઈ લ્યો, નારંગી કલરનો બધો રંગ છવાઈ ગયો છે અને દ્વારકાધીશ આપણે દેખાઈ રહ્યા છે. માગો વીસ ને આપે ત્રીસ, ઈ મારો દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
તો મિત્રો, જો આપણે દ્વારકાથી તો આવી ગયા છીએ ક્યારના, અને પછી તો વીડિયો ઉતારવાનું કે સમય જ ના મળ્યો ને પછી આપણે વ્યા ગયા હતા વાળ કાપવા. જોઈ લ્યો મારા વાળ કેવા કપાણા છે, જરા કોમેન્ટ કરી દેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મળીએ બીજા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મોગલમાં, રામે રામ ડાયરાને.